ગુજરાત સરકારે અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કર્યા બાદ હવે શિક્ષકોને ગીતા ભણાવવાની અનોખી પહેલ કચ્છથી શરૂ કરવા શિક્ષણ મંત્રી સમક્ષ પ્રસ્તાવના મૂકવામાં આવી છે. કચ્છથી જામનગર પધારેલા આર્ષ અધ્યયન કેન્દ્ર માધાપર ભુજના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ નવતર પ્રસ્તાવ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાની વિમર્શ મુલાકાત દરમિયાન આશીર્વાદ સાથે રજૂ કર્યો હતો, જેનો સકારાત્મક પ્રતિસાદ આપી રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ મહત્વપૂર્ણ આયોજન અંગે ચર્ચા કરી હતી. સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી પ્રતિભા સંવર્ધન સર્ટિફિકેટ કોર્સ ચલાવે છે. તેમણે કહ્યું હતું કે જ્યારે સરકારે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લાવ્યા છે ત્યારે શિક્ષકોને આ વિષય કોણ ભણાવશે? આ પ્રશ્નના ઉકેલ રૂપે તેમણે કચ્છના દસે તાલુકાના શિક્ષકોને ભગવદ્ ગીતા ભણાવવાની જવાબદારી સ્વીકારી સરકારને પ્રસ્તાવ રજૂ કર્યો હતો. સ્વામીજીએ સીઆરસી બીઆરસીના ક્લસ્ટર ધોરણ મુજબ એક સાથે દોઢસો બસો શિક્ષકોના જૂથમાં સેમિનારનું આયોજન કરવાની યોજના પ્રસ્તાવિત રજૂ કરી છે. સ્વામીજીએ સીઆરસી બીઆરસીના ક્લસ્ટર ધોરણ મુજબ એક સાથે દોઢસો બસો શિક્ષકોના જૂથમાં સેમિનારનું આયોજન કરવાની યોજના પ્રસ્તાવિત કરી રજૂ કરી છે. શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાએ આ પ્રસ્તાવને સકારાત્મક પ્રતિસાદ આપતા જણાવ્યું હતું કે જો કચ્છના શિક્ષકોને ભગવદ્ ગીતા ભણાવી શકીએ તો રાજ્યભરમાં આ શક્ય છે. ગુજરાત સરકાર હાલ આ મુદ્દે વિચારાધીન છે અને કચ્છ મોડલને અનુસરી રાજ્યમાં અમલ અંગે શિક્ષણ મંત્રી વિચાર હોવાનો ઉલ્લેખ કર્યો હતો. રાજ્ય સ્તરે આયોજન થશે તો સમગ્ર ગુજરાતના શિક્ષકો ભગવદ્ ગીતાના મૂલ્યો અને શિક્ષણ વિદ્યાર્થીઓ સુધી યોગ્ય રીતે પહોંચાડી શકશે.
ગુજરાતના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, હું જ્યારે હમણાં જામનગર ગયો કોઈ કારણવસાદ, તો એમને સમાચાર મળ્યા કે સ્વામીજી કચ્છથી આવ્યા છે અને કંઈક મળવા માંગે છે. તો અમે તો સમય માંગ્યો હતો કે અમે તમને મળવા માંગીએ છીએ, થોડીક અમારે વાતો કરવી છે અને થોડીક અમુક પ્રસ્તાવનાઓ પણ રાખવી છે, તો ક્યારે ને ક્યાં મળીએ? તો એમનો જવાબ આવ્યો કે સ્વામીજી તમે તો સંત અને સંન્યાસી છો, તો તમે અમારી પાસે આવો એ સારું ન લાગે, હું તમારા ઉતારે આવું છું. અને ગુજરાતના શિક્ષણ મંત્રી એ પોતાના બધા જ બિઝી શેડ્યુલને સાઈડમાં કરી અને મને મળવા માટે ત્યાં જામનગરમાં હું જ્યાં ઉતર્યો હતો ત્યાં આવ્યા અને લગભગ લગભગ એક કલાક જેવો સમય એને ફાળવ્યો અને શાંતિથી બધી જ વાતો મારી સાંભળી અને સમજી. તો આવી બધી સુંદર ઘટનાઓ ઘટી અને એમાં જે બધી ચર્ચાઓ થઈ, અમે આટલા વર્ષથી કચ્છમાં જે કામ કરીએ છીએ, તેર વર્ષથી બાળકોની યુવાનો સાથે પ્રતિભા સંવર્ધન સર્ટિફિકેટ કોર્સ જે ચલાવીએ છીએ, એની બધી વાતો સાંભળીને બહુ ખુશ થયા અને એમણે નોંધ કરી કે કચ્છની અંદર કોઈક નિષ્કામ ભાવથી કોઈક સેવા કરતો સાધુ એ શિક્ષણ જગત માટે આટલું સુંદર મજાનું કામ કરે છે. અને ત્યાર પછી એક મુદ્દો એવો આવ્યો કે ભગવદ્ ગીતા ગુજરાત સરકારે અત્યારે ભણાવવામાં કોર્સમાં લીધી છે અને મેં એને વાત કરી કે હું તેર વર્ષથી હું કહેતો આવું છું કે જો ભારતના ભવિષ્યને મજબૂત બનાવવું હશે, કારણ કે એપીજે અબ્દુલ કલામે વાત કરી હતી કે ભારતને સમૃદ્ધ કરવું હશે તો બેરોજગારીનો મુદ્દો છે અને એક મુદ્દો એવો છે કે આપણા જે બાળકોની અંદર છે જે વેલ્યુ સ્ટ્રક્ચર છે એને સ્ટ્રોંગ બનાવવું પડશે, અને એ જ મુદ્દાથી હું તેર વર્ષથી કામ કરું છું. તો એ બધી વાત મેં વાત કરી કે ભાઈ આટલા વર્ષથી અમે કામ કરીએ છીએ અને ઈચ્છતા હતા કે ભગવદ્ ગીતા કોર્સમાં આવે, અને ભગવાનની કૃપા થઈને આજે ભગવદ્ ગીતા ગુજરાત સરકારે કોર્સમાં લાવે છે, છ થી દસ ધોરણ સુધી, બાર ધોરણ સુધી અને કોલેજમાં પણ આવી રહ્યું છે. તો એનો અમારો જેને કહેવાય ને કે સાધુવાદ મેં વ્યક્ત કર્યો, ગુજરાત સરકારને અભિનંદન પણ આપ્યા આવા સુંદર મજાના કાર્ય સંદર્ભમાં. પછી મુદ્દો એ આવ્યો કે મેં વાત રાખી હતી એવી રીતે કે ભાઈ આ ભગવદ્ ગીતા છે એ બાળકોના જીવનમાં આવે, એની વેલ્યુ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ થાય, એની વાત સાચી છે, પણ શિક્ષક મિત્રને કોણ ભણાવશે ભગવદ્ ગીતા કે જેથી કરીને બાળકોને ભણાવી શકે? તો એ વાત પણ એમને સ્વીકારી કે સ્વામીજી વાત સાચી છે કે શિક્ષક મિત્રોને જો સારી રીતે આપણે ટ્રેન કરી શકીએ તો વધારે સારી રીતે ભગવદ્ ગીતાના આમ વેલ્યુ સ્ટ્રક્ચરને બાળકો સમક્ષ રાખી શકશું આપણે. ને એના માટે અમે પ્રસ્તાવના એવી રાખી કે સૌથી પહેલાં આપણે કચ્છથી શરૂ કરીએ અને કચ્છના દસે દસ તાલુકાઓમાં જેટલા પણ શિક્ષક મિત્રો છે જે ભગવદ્ ગીતા ભણાવવાના છે કે ભણાવી રહ્યા છે એ બધા શિક્ષક મિત્રોને મેં ભણાવવાની જવાબદારી સ્વીકારી છે અને પ્રસ્તાવના રાખી છે કે તમે કંઈક એવી વ્યવસ્થા કરો, કારણ કે શિક્ષણ જગતમાં એવું છે કે બીઆરસી સીઆરસીના ક્લસ્ટર હોય અને એ લોકો એકસાથે બાર પંદર શાળાઓના ટીચરને ભેગા કરી શકે, તો એક એક ક્લસ્ટરમાં હું જાઉં અને શિક્ષક મિત્રોને રૂબરૂ મળું અને એક દિવસનો સેમિનાર હોય જે સવારના દસથી બપોરે ચાર વાગ્યા સુધીનો હોય, આ છ કલાકની અંદર સંપૂર્ણ ભગવદ્ ગીતાનો જે બેઝ છે, જે આઈડિયા છે અને મૂલ્યની જે ચર્ચાઓ છે એ બધી ચર્ચાઓ શિક્ષક મિત્રો પાસે કરી શકું, તો એ તૈયાર થયેલા શિક્ષકો છે એ ખૂબ સારી રીતે એમના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા ભણાવી શકશે. અને આ અમે પ્રસ્તાવના મૂક્યો અને એમને સહર્ષ સ્વીકાર્યો અને એમ પણ વાત કરી કે સ્વામીજી આપની વાત ખૂબ સરસ મજાની છે, તમે ઇનિશિયેટિવ બહુ સરસ મજાનું લઈ રહ્યા છો, તો અમારી સરકાર પણ આ બાબતમાં કામ કરશે અને શરૂઆત આપણે કચ્છથી કરીએ અને જો આ આપણે સારી રીતે આ કાર્યક્રમને આગળ લઈ જઈ શકીએ તો તો પછી આવનારા ભવિષ્યમાં સમગ્ર ગુજરાતમાં આપણે આ મોડલને આપણે એપ્લાયના ફોર્મમાં એપ્લાય કરશું અને બધા શિક્ષક મિત્રોને ભગવદ્ ગીતા આપણે ભણાવી શકશું.